અજગર. ગુજરાતમાં આશરે પચાસ કરતાં વધારે ઝેરી અને બિનઝેરી સર્પો નોંધાયા છે. જેમાં બિનઝેરી સાપને અંગ્રેજીમાં રોક પાયથન કહેવામાં આવે છે. આ સાપ ગુજરાતમાં પથરાળ અને જળપ્લાવિત વિસ્તારોમાં, તે સિવાય જંગલો, ખુલ્લા મેદાનો, વીડી વગડાઓ, જૂની ગુફાઓ અને ઝાડના પોલાણમાં રહે છે. આ સાપને ઓળખવા માટે તે વજનદાર સાથે ચમકીલી લીલી ભીંગડા હોય છે. શરીરનો રંગ કાળો ઘેરો અથવા લાલ ભૂખરો, ઉપર કાળી કિનારીવાળા પીળા બદામી ધબ્બાઓ હોય છે. પેટનો રંગ મેલો અને સફેદ, પીળો, ગુલાબી દ્રશ્યમાન થાય છે. અજગર નિશાચર સર્પ છે. તે મહત્તમ રાત્રિના સમયે સક્રિય હોય છે તેમજ સારો તરવૈયો પણ હોય છે. તે તરવામાં પણ ખૂબ માહિર હોય છે. આ સાપ ખોરાકમાં મુખ્યત્વે નાના સસ્તન પ્રાણીઓ જેમ કે દેડકા અને નાના પક્ષીઓને ખાય છે. ઇન્ડિયન રોક પાયથન જાન્યુઆરી અને માર્ચ મહિના દરમિયાન ઈંડા મૂકે છે. અગાઉ અભ્યાસ પરથી જાણવા મળ્યું છે કે તે આઠથી સો જેટલા લંબગોળ ઈંડા મૂકે છે. નવાઈ લાગે ને, આઠથી સો ઈંડા એટલે? માદા અજગર આ ઈંડા ઉપર ફરતું ગૂંચળું કરી અને બેસી જાય છે, જેના સ્નાયુની ધ્રુજારીની ગરમીથી આશરે બે માસ સુધી તેમાં ઈંડા પાકે છે અને બચ્ચા નીકળે છે. અજગરના ચામડાના વેપાર ખૂબ જ પ્રખ્યાત છે અને શિકાર કરવા માટે તેનો ખૂબ જ ઉપયોગ થાય છે. આવા અજગરો ભારે વાહનો અને રસ્તા પર આવી જવાથી કચડાઈ અને મૃત્યુ થાય છે. આ અજગરને આઈયુસીએન દ્વારા ચિંતાજનક શ્રેણીમાં મૂકવામાં આવ્યો છે.
આવા જ વિડીયો જોવા માટે ફેકટી ગોલુ ચેનલને સબસ્ક્રાઈબ કરો.